આજે તો અમે સીપુ ડેમની મુલાકાતે આવ્યા હતા. સીપુ ડેમમાં સારા એવા પાણીની આવક થઈ છે હાલમાં તો. હજુ આ જે જગ્યા છે એ આપણું ખેતર છે, જે પાણીની અંદર હાલ ઘણું ખરું ડૂબાઈ ગયેલું છે. જે સામે જે દેખાય ને બાવળ, ત્યાં સુધી આપણી બાઉન્ડ્રી છે ને આગળ છે સામે ઝાડ દેખાય ત્યાં સુધી આપણા બે ઘોડા પડ્યા છે ત્યાં. ઉનાળો બાજરી બધી વરસાદના કારણે ફેલ થઈ હતી, એની ચાર હજી પડ્યું છે. શું કેટલી બધી બાજરી ફેલ ગઈ હતી. આ જેટલી પાણી ભરેલું પડ્યું એટલે બધે બાજરીને ફેલ ગઈ હતી, ચાર ને બીજું બધું જોઈ શકો છો તમે. જય માતાજી, જય શ્રી કુમાર.